નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના નવા એક વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 5 એવી સરકારી ભરતીઓની માહિતી મેળવવાના છીએ કે જેના ફોર્મ ભરવાના ઓલરેડી અત્યારે શરૂ છે અને એના વિશેની એના ફોર્મ ક્યારથી શરૂ થઈ ચૂક્યા છે એ તો છે જ, એની સાથે સાથે એની અંતિમ તારીખ કઈ છે, એના માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું જોઈશે, આ ઉપરાંત કુલ કેટલી વેકેન્સી છે એ વિશેની એક સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવવાના છીએ. જો મિત્રો, આ 5 જે ખૂબ જ મોટી ભરતી છે અને એમાં જો તમારી એલિજિબલ હોય તો ચોક્કસથી તમે એમાં ફોર્મ ભરી નાખજો. તો હવે આપણે જોઈએ સૌપ્રથમ, તો પ્રથમ જે આપણે વાત કરીશું તો એ છે એસએસસી એમટીએસ. તો એસએસસી એમટીએસના જે ફોર્મ છે એ ઓલરેડી ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે, જે 27/6/2024થી 27 જૂન 2024થી ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. અને આ જે એસએસસી એમટીએસ છે એની ફોર્મ ભરવાની જે અંતિમ તારીખ છે એ છે તમારી 31 જુલાઈ 2024 રહેશે. આ ઉપરાંત એના માટે કુલ કેટલી વેકેન્સી માટે છે આ રહી પોસ્ટમાં, તો એમાં કુલ 8000થી પણ વધુ વેકેન્સી છે. આ ઉપરાંત એની એજ્યુકેશન ક્વોલિફિકેશન એ માત્ર 10 પાસ રહેશે. હવે આગળ બીજી ભરતીની વાત કરીએ તો એ છે એસએસસી સીજીએલની. આ વખતે એસએસસીની ઘણી ભરતીઓ બહાર આવી છે અને મોટા ભાગનામાં સિલેબસ પણ થોડો ઘણો સેમ પ્રકારનો છે, મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશને એ પ્રકારે. તો તમે ચોક્કસથી બે ત્રણમાં અપ્લાય કરશો તો જરૂરથી તમારે કોઈ એકમાં તો તમારો નંબર પાક્કો લાગી જશે. તો અહીંયા આપણે જોઈએ તો એસએસસી સીજીએલ, તો એસએસસી સીજીએલ છે એની ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે ઓલરેડી 24 જૂનથી અને એની ફોર્મ ભરવાની જે અંતિમ તારીખ છે એ 24 જુલાઈ 2024 રહેશે. આ જે એસએસસી સીજીએલની છે એ કુલ 17,727 પોસ્ટ માટેની ભરતી છે અને એની જે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તો એ રહેશે તમારી એની ગ્રેજ્યુએટ, જે લોકો સ્નાતક હોય એ બધા આ પોસ્ટ માટે એલિજિબલ છે. આ ઉપરાંત જે એસએસસી સીજીએલ છે તો એની પરીક્ષા છે એ સપ્ટેમ્બર ઓક્ટોબર 2024માં લેવામાં આવશે. હવે બીજી જે આગળ વેકેન્સી છે એ છે IBPS bank clerk. IBPS bank ક્લર્કમાં કુલ 6127 પોસ્ટ માટે વેકેન્સી બહાર પાડવામાં આવી છે અને જેના ફોર્મ ભરાવાના 1 જુલાઈ 2024થી શરૂ થઈ ચૂક્યા છે અને જેની અંતિમ તારીખ જે છે એ રહેશે તમારી 21/7/2024 રહેશે. અને એના માટે જે લાયકાત છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એ રહેશે તમારી એની ગ્રેજ્યુએટ અને સાથે સાથે તમારે જે કોમ્પ્યુટર છે એનું બેઝિક નોલેજ હોવું જરૂરી છે. તો આ ત્રણ ખૂબ જ અગત્યની મોટી મોટી ભરતીઓની વાત થઈ. એના પછી ચોથી પણ એક અગત્યની ભરતી છે, એ છે ઇન્ડિયન એરફોર્સમાં અગ્નિવીરની ભરતી. તો ઇન્ડિયન એરફોર્સમાં છે એ ભરતી હજુ હવે બહાર પડવાની છે અને એની જે તારીખ છે ફોર્મ ભરાવાની તો એ જે છે એ 8 જુલાઈથી શરૂ થવાની છે. ઇન્ડિયન એરફોર્સમાં અગ્નિવીર માટેની ભરતી કે જેમાં 8 જુલાઈથી ફોર્મ ભરાવાના શરૂ થશે અને 28 જુલાઈ સુધી તમે ફોર્મ ભરી શકશો. એની જે એક્ઝામ ડેટ છે એ 18 ઓક્ટોબર 2024 રહેશે. આ ઉપરાંત આમાં જે અગ્નિવીર માટેની આ જે ભરતી છે એરફોર્સમાં, તો એમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એ રહેશે તમારી 12th pass. પાંચમી જે સૌથી મોટી ભરતી છે એ છે ઇન્ડિયન પોસ્ટમાં. તો ઇન્ડિયન પોસ્ટમાં હજુ વેકેન્સી આવી નથી, આ જુલાઈમાં એની નોટિફિકેશન આવી જશે. આમાં જે છે એ કોઈ એક્ઝામ હોતી નથી અને માત્ર ધોરણ 10ના મેરિટના આધારે આમાં જે તમને છે એ પોસ્ટ આપવામાં આવતી હોય છે. ઓલમોસ્ટ આ જે પોસ્ટ છે એ માત્ર માત્ર 10 પાસ ઉપર છે અને જુલાઈમાં એની જાહેરાત આવી જવાની પૂરેપૂરી શક્યતા છે અને આ વખતે જગ્યાઓ પણ ઘણી વધારે છે. આ 5 અગત્યની જાહેરાતો ઉપરાંત એક અન્ય નેશનલ હાઉસિંગ બેંકમાં પણ અત્યારે ફોર્મ ભરાવાના ઓલરેડી શરૂ છે. એમાં જે ફોર્મ ભરાવાના છે એ 29 જૂનથી શરૂ થઈ ચૂક્યા છે અને એની અંતિમ તારીખ છે એ 19 જુલાઈ છે. તો નેશનલ હાઉસિંગ બેંક વિશે પણ તમે માહિતી મેળવશો અને જો તમે એમાં એલિજિબલ હોય તો જરૂરથી અપ્લાય કરશો.